ગાંધીનગરના GIFT સિટીમાં જે દારૂને લઈને સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, તે નિર્ણય પર અત્યારે કરમસદ શહેરના સરદાર સાહેબના ગામના અહીંયા આગળ ગામના રહીશો ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું અને જે અત્યારે વાદ વિવાદ ચાલી રહ્યો છે તેના વિશે જાણીશું કે તેઓનું શું મંતવ્ય છે. જી, આપનું નામને પરિચય.
મારું નામ મહર્ષિ પટેલ છે, હું કરમસદનો રહેવાસી છું.
સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એ વિષય પર આપ શું કહેશો?
સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તદ્દન ખોટો નિર્ણય છે, કારણ કે જો આવી રીતે જો મંત્રીઓને બધા એવી રીતે કહેતા હોય કે આ આ નિર્ણય સારો છે ને એ છે કે ભાઈ ટુરિસ્ટો ફોરેનથી જે આવશે, એનઆરઆઈઓ આવશે કે બિઝનેસ સમિટ માટે જે લોકો આવશે એમને સહેલી સગવડ પડશે કે એમને પૈસા એ લોકો રોકાણ કરશે અને આ આ વસ્તુના લીધે. તેવી રીતે બધી ઘણી બધી વસ્તુઓ છે કે જે બિઝનેસમેનોને કે જે બધા એનઆરઆઈઓ હોય કે ભાઈ ફોરેન ટુરિસ્ટો હોય એમને રિક્વાયરમેન્ટ હોય, તો એવી રીતે જે ફોરેન કલ્ચરમાં ચાલતું હોય કે ભાઈ સેટરડે સન્ડે લોકો ક્લબિંગ પણ કરતા હોય, પાર્ટીઓ પણ કરતા હોય, તો શું અહીંયા આગળ ડિસ્કોને બાર ખોલશે અહીંયા આગળ? એટલે આ ખોટી વસ્તુ છે.
અહીંયા આગળ અત્યારે સરદાર સમિતિના પણ સભ્યો હાજર છે, તેમની સાથે પણ જાણવાનો પ્રયત્ન કરીશું કે શું મંતવ્ય છે આપનું. આપનું
મારું નામ અરવિંદ ગોલ છે. હું આજે સરકારના જે દારૂના જે નવો નિયમ લાવ્યા છે એનો સખત શબ્દોમાં વિરોધ કરું છું. એણે સરદાર વલ્લભભાઈને બદનામ કરી, હવે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને બદનામ કરવા નીકળ્યા છે. એના માટે આ કાવા દાવાને હું સખત શબ્દોમાં વિરોધ કરું છું. ગુજરાતના ખેડૂતોને પુષ્કળ ભાવ આપે, સસ્તું બિયારણ આપે, સસ્તી દવા આપે અને ખેડૂતના પગ મજબૂત કરે તો ખેડૂત ગુજરાતના નહીં પણ ભારત દેશના પગ મજબૂત કરવાની તાકાત ધરાવે છે.
જી, આભાર. અહીંયા આગળ સરદાર સમિતિના બીજા પણ એક સભ્ય છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે તેમના શું મંતવ્ય છે. જી, આપનું નામ ને પરિચય.
મારું નામ મિથિલેશ અમીન છે. હું કરમસદ ગામનો રહેવાસી છું. સરકારે ગિફ્ટ સિટીના દારૂમાં જે છુટ્ટી આપી છે, વેચવાની શરૂઆત કરી છે, એના પર મારે એટલું કહેવું છે કે આજે ગાંધી અને સરદારના ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જે નિવેદન આપ્યું કે વિદેશી રોકાણકારો અને વિદેશી નાગરિકોની સુવિધા માટે આ સ્ટેપ એ આ પગલું સરકારનું અમે આવકારીએ છીએ, તો હું રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રીને કહેવા માગું છું કે કિસાનોની એમએસપી માટે તમે શું કર્યું? કિસાનોના ખેતર ખાતરના ભાવો એની સુવિધા માટે તો તમે શું કર્યું? અને જો વિદેશી નાગરિકોની સુવિધા માટેનું જો આ સરકાર સ્ટેપ લેતી હોય તો વિદેશી નાગરિકોને તો ઘણી બધી જરૂર છે. તો રાઘવજી પટેલ આગામી દિવસોમાં શું ગુજરાતમાં મુજરા બાર ખોલશે? અને એવું કરશે તો જુગારના અડ્ડા ખોલશે? વિદેશી લોકોના રોકાણકાર માટે જો આ કરવાનું હોય તો મારું તો એવું સલાહ છે કે રાઘવજી પટેલ જે કૃષિ મંત્રી છે એની જગ્યાએ ગુજરાતમાં એક મુજરા મંત્રી થઈ જાય ગુજરાતમાં એક નવું આપણે મુદ્રા મંત્રાલય ખોલીએ કે જેનાથી વિદેશી નાગરિકો આકર્ષાય અને આપણે ગુજરાતની અંદર ટુરિઝમનો સ્પોટ ઊભો થાય, તો રાઘવજી પટેલ કૃષિ મંત્રી થવાને લાયક નહીં, આપણે એમને મુદ્રા મંત્રી તરીકે પ્રોજેક્ટ કરીએ છીએ. સરકારનું આ જે પગલું છે એ તદ્દન ખોટું છે. આદિ અનાદિકાળથી Gujarat એ વેપારનું હબ રહ્યું છે અને વગર દારૂએ, વગર કોઈ બદી બદીથી Gujarat એ સંપૂર્ણ વેપારી સ્ટેટ રહ્યું છે અને અગાઉ પણ રહેશે. દારૂને છૂટી કરવાથી Gujarat વેપારીનો વધશે એ કહેવું ખોટું છે.
જી, આભાર. અત્યારે આપણે સરદાર સાહેબના ગામના જે વતની, જેમનું વતન છે ત્યાંના અહીં આગળ સભ્યો હતા અને જે સરદાર સમિતિ છે તે ચલાવનાર તેના પણ સભ્યો હતા, તેમની સાથે વાત કરું અને તેમના મંતવ્ય એવું રજૂ કરવામાં આવ્યું કે આ નિયમને અમે વખોડીએ છીએ. આવી જ અવનવી અપડેટ માટે જોતા રહો Trending Gujarat. હું રવિ ભટ્ટ.